નભથી, જળથી, જમીનથી, ચારેય બાજુથી પાકિસ્તાનને ઘેરીને સ્ટ્રાઇક કરવામાં આવી અને એ સ્ટ્રાઇક પછી પાકિસ્તાનની જે પ્રતિક્રિયાઓ સામે આવી એમાં સૌથી પહેલાં રડવાની શરૂઆત હતી. ગાઝામાં જેમ રડવાની ખાસા સમુદાયે શરૂઆત કરી દીધી હતી કે અમારા બાળકો સાથે આ થયું, સ્ત્રીઓ સાથે આ થયું, એ જ રીતે પાકિસ્તાને પણ એ આક્રંદની શરૂઆત કરી. એના પછી એલઓસી પર સતત સામે આવી રહેલો સંઘર્ષ. વરિષ્ઠ પત્રકાર વિવેક કુમાર ભટ્ટ આપણી સાથે છે અને હવે સંરક્ષણ નિષ્ણાંત છે ખાસા વર્ષોથી, કેમ કે એમણે આ પ્રકારની સ્ટ્રાઇકથી માંડીને સરહદ ખૂબ બધું કવર કર્યું છે. કાલે આપણે જ્યારે આ વાત કરી રહ્યા હતા અથવા સવારે સર જ્યારે વાત કરી ત્યારે ચર્ચાનો વિષય એ જ હતો કે આપણે એનું નામ ઓપરેશન સિંદૂર રાખ્યું છે, આપણે એનો બદલો લઈ લીધો છે, પણ એના પછી હવે જે બોર્ડર પર પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે, આ બદલો અહીંયા પૂરો થાય છે કે પાકિસ્તાનની અવળચંડાઈ ચાલુ રહેશે?
જો પાકિસ્તાન એક એવી કન્ટ્રી છે ને જે અવળચંડાઈ ક્યારે બંધ નથી કરતું. એટલે જ્યારે આ અટેક થયો એને બાદ છેલ્લા 11 દિવસથી એ સીઝ ફાયરનું વાયોલેશન કરે છે અને લગાતાર ફાયરિંગ કરે છે.
હમ
અને આજે સવારે જે સીઝ ફાયરનું વાયોલેશન કર્યું એમાં અંધાધૂંધ શેલિંગ કર્યું અને આપણા બોર્ડર વિલેજના લગભગ 3 માસૂમ લોકોના મોત થયા છે.
હમ
અને એને બાદ આપણે વળતો પ્રહાર કર્યો અને લગભગ ખબર આવે છે એના હિસાબે 10 પાકિસ્તાની રેન્જરોના ડેથ થયા છે. એટલે ભારત વળતો પ્રહાર કરી રહ્યો છે ને દરે બરાબરનો જવાબ આપી રહ્યો છે.
હમ હમ હમ
એક ગોળીનો જવાબ 1000 ગ્રાઉન્ડથી થાય છે ને એક ગોળાનો જવાબ 10 ગોળાથી થાય છે, એમાં કોઈ બેમત નથી. તો પાકિસ્તાન સીઝ ફાયર વાયોલેશન કરીને બોર્ડર ટુ બોર્ડર કરે ત્યાર સુધી બરાબર છે, પણ જો પાકિસ્તાન કોઈ બી બીજી હિમાકત કરશે તો 100% આ વખત પાકિસ્તાન પૂરું થઈ જવાનું છે.
હમ
અને ડોનાલ્ડ ટ્રમ્પે ખાસ કરીને મેસેજ આપ્યો છે પાકિસ્તાનને કે ભારતે જે કર્યો એ ભારતનો અધિકાર હતો, એ તો હોના હી થા, એ એમની વાત હતી.
એક્ઝેક્ટલી. હમ
અને હવે જે જો તમે કઈ વસ્તુ કરશો તો પછી એના જવાબદાર તમે જાતે રહેશો.
હમ હમ
આ વસ્તુ પાકિસ્તાનને ખબર છે, કેમ કે ભારતે જે કર્યું છે, ભારતે જો ત્યાંના કોઈ સિવિલિયનને નિશાન નથી બનાવ્યા.
હમ એક્ઝેક્ટલી.
ભારતે આપણી ગૌરવશાળી પરંપરા રાખીને આતંકવાદીઓને પૂરા કર્યા છે.
હા.
ભારતે આતંકવાદનો ખાત્મો કર્યો છે. 9 જગ્યા ઉપર 24 સ્ટ્રાઇક કરીને 100થી વધારે આતંકવાદીઓને ખતમ કર્યા છે.
હમ
ને ભારત અત્યારે પુરાવા આપવાનું છે કે કઈ જગ્યાઓ ઉપર અટેક કર્યો છે. ને અત્યાર સુધીના જેટલા અટેક થયા, 26/11નો અટેક હોય, પુલવામાનો હોય, ઉરીનો હોય, પઠાનકોટનો હોય કે પહેલગામનો હોય, બધાના આપણે એક સાથે બદલો લીધો છે.
હમ બદલો લીધો છે.
એનું કારણ એ છે કે તમે જુઓ, મારા પાસે લિસ્ટ છે નવે નવ જગ્યાની.
હા, એના અત્યારે
મરકઝ સુભાન અલ્લાહ બહાવલપુર, જે 100 કિલોમીટર અંદર ઘૂસીને આપણે અટેક કર્યો, અને ત્યાં એવું કહેવાય છે કે 100થી વધારે આતંકવાદીઓનો ખાત્મો તો ત્યાં જ થયો છે.
પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં.
હજુ ઓફિશિયલ આંકડો નથી આવ્યો, પણ આ ત્યાં 100થી વધારે હતું, કેમ કે એ લોકો એ મસ્તીમાં હતા કે યાર ભારત આવે તોય આ સર્જિકલ સ્ટ્રાઇક પીઓકેમાં કરીને જતું રહેશે.
કરીને જતું રહેશે એવું.
પણ એ લોકોને એ નહોતું ખબર કે આપણી પાસે રાફેલ છે, ગાઈડેડ મિસાઇલ છે, જે તમારા પાવ કિલોની રાડાર સિસ્ટમથી ચાઇનીઝ ફાલતુ રાડાર સિસ્ટમમાં ક્યાંય અમે આવવાના નથી. અને એ જ કારણ હતું કે આપણે સ્કેલ્પ ક્રૂઝ મિસાઇલનો ઉપયોગ કરી 450 કિલોમીટરની ગાઈડેડ મિસાઇલનો ઉપયોગ કરીને 100 કિલોમીટર અંદર આ જે મરકઝ સુભાન અલ્લાહ છે, બહાવલપુરમાં એ જૈશે મોહમ્મદનો સૌથી મોટો સેન્ટર છે અને મસૂદ અઝહર ત્યાં જ હતો.
હમ હમ હેડક્વાર્ટર.
આ બી વાત છે, હજી પુષ્ટિ નથી થઈ.
જો કે એક પ્રેસ not એવું કહી રહી છે કે એને ઇસ્લામાબાદ કે રાવલપિંડીમાં પાકિસ્તાનના અધિકારીઓ છુપાવી દે છે દરેક વખતે જઈ.
એ દરેક વાર છુપાઈ દે છે, પણ આ વખત કદાચ અહીંયા છુપાયો હોય, કેમ કે 100 કિલોમીટર દૂર હતું, એટલે એવું બની શકે છે કે એના કોઈક સમાચાર આવી શકે છે, કેમ કે ત્યાંના અટેક બાદ ઘણી બધી એમ્બ્યુલન્સો નીકળીને શોર્ટ્સ આવ્યા છે.
ઈશ્વર ઈચ્છા બલી હશે. હા હા હા, એટલે જો મસૂદ અઝહરનો ને આપણે રાખ કરી દઈએ છીએ ને ખાક કરી દઈએ છીએ તો કદાચ મને એવું લાગે છે આ પાછલા ડિકેડના સૌથી મોટા સમાચાર હશે.
બિલકુલ, અને જૈશે મોહમ્મદની કમર ભાગી નાખી છે, એમાં કોઈ બેમત નથી. કારણ મરકઝે તૈયબા મુરીદકે આ એ જગ્યા છે દેવાંશી, જેમાં કસાબે ટ્રેનિંગ લીધી હતી.
હા.
26/11ના જે આતંકવાદીઓ આવ્યા હતા એને બધાની ટ્રેનિંગ છે એ લશ્કરે તોયબાએ હાફિઝ સઈદે મરકઝ તૈયબા મુરીદકેમાં આપી છે. આ સૌથી મોટો લશ્કરનું ટ્રેનિંગ સેન્ટર છે, એના વિઝ્યુઅલ આપણે બતાવ્યા છે, પૂરી તરીકેથી ધ્વસ્ત થઈ ગયું છે.
હમ
અને આ જગ્યા ઉપર જે છે એ આપણા હેમર બમનો ઉપયોગ થયો છે. હેમર બમ એટલે 100 કિલોનો એક બમ હોય અને એની રેન્જ 20 કિલોમીટરની જ છે, એટલે બહુ નજીક જઈને ઓપરેશન પૂરું પાડ્યું છે, એટલે ત્યાં સત્યાનાશ થઈ ગયું છે.
હમ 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 હમ
પછી સરજલ તેહરા કલાન જૈશે મોહમ્મદનું છે. પછી મહેમૂના જોયા સિયાલકોટમાં હિઝબુલ મુજાહિદ્દીનનું છે. પછી મરકઝ અહલે હદીત એ બરનાલાનું છે, લશ્કરે તોયબાનું. મરકઝ અબ્બાસ કોટલી જૈશે મોહમ્મદનું છે.
હમ હમ
મસ્કર રહીલ શહીદ કોટલી હિઝબુલ મુજાહિદ્દીનનું છે.
હમ
સવાઈ નલા કેમ્પ મુઝફ્ફરાબાદનું છે અને સૈયદના બિલાલ કેમ્પ મુઝફ્ફરાબાદનું છે. આ બે જે કેમ્પ છે મુઝફ્ફરાબાદના, ત્યાં જે નવા રિક્રુટ હોય એમની ટ્રેનિંગ પૂરી થઈ જાય, એમનું બ્રેન વોશ થઈ જાય અને પછી એ લોકો વેટ કરતા હોય કે પાકિસ્તાની ફૌજ એમને સીઝ ફાયર વાયોલેશન કરીને એક રૂટ આપશે, અંદર ઘુસાડશે, તો એ જગ્યા ઉપર અટેક કર્યો છે.
હા હા. હમ. અંદર ઘુસાડે પાકિસ્તાનમાં. હમ હમ. ભારતમાં. હમ.
એટલે આ સ્ટ્રેટેજિક અટેક કહેવાય, ખૂબ મોટો અટેક કહેવાય. આમ જોવા જઈએ તો 1971માં અંદર ઘૂસીને જે અટેક કરેલો એને બાદ 54 વર્ષે આપણે આ મોટો attack, surgical strike, Balakot strike થઈ, પણ એ પીઓકેમાં થઈ. આ વખત પીઓકે સાથે સાથે પાકિસ્તાનની મૂળ જમ્યાના જઈને જે ઠોકી દીધા છે 100 કિલોમીટર અંદર જઈને, એટલે આનો મહત્વ વધારે છે.
હા, 100 કિલોમીટર અંદર જઈને. હમ, વેરી.
ને ઓપરેશન સિંદૂર છે મહિલાઓને સમર્પિત છે.
હમ હમ
જે લોકોનો સિંદૂર ઉજાડ્યો હતો આતંકવાદીઓએ, આ ભારતની સેનાએ એ બધાનો બદલો એક સાથે પૂરો લઈ લીધો છે.
હમ. એ વિઝ્યુઅલ સામે આવે ને કે બ્લાસ્ટ થયો ને આખું આખું આકાશ પેલું આમ લાલ લાલ થયું, તો મેં કહ્યું કે આ સિંદૂરી આકાશ છે. એનું કારણ એ છે કે આપણે ખબર એવું કહેતા હોઈએ છીએ કે માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો, તો અહીંયા તો કેટલી બધી મહિલાઓ એવી છે કે જેના સૌભાગ્યની નિશાની છે સિંદૂર, અને એને ઉજાડવામાં આવે અને એનું નામ ઓપરેશન સિંદૂર આપવામાં આવે તો એ બહુ જ સિગ્નિફિકન્ટ છે એનું નામ.
બિલકુલ બિલકુલ. ભગવાન હનુમાન હતા ને, એમને જ્યારે ખબર પડી કે ભગવાન શ્રી રામને સિંદૂર બહુ પ્રિય છે, અને સીતા માને વારે ઘડી શ્રીરામ સિંદૂર આપે છે, ત્યારે હનુમાનજીએ પૂરું સિંદૂરથી નાહી નાખ્યા હતા.
હમ આપે છે. હમ
એટલે એ એવું બલનું પ્રતીક છે કે ઓપરેશન સિંદૂર જે નામ આપ્યું છે ને અત્યારે જે ન્યૂઝ આવી કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઓપરેશન સિંદૂરનું નામ આપ્યું છે, તો આને બહુ જ મોટી મહત્તા છે.
હમ હમ
અને મને લાગે છે કે આ ઓપરેશન ભારતના નહીં, વિશ્વના ઇતિહાસ ફલકમાં લખાઈ જશે કે ભારતે આવી બી એક સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી.
હમ
અને ખાસ વાત એ છે, બધા લોકો એ સમજે છે કે આ એરફોર્સની સ્ટ્રાઇક છે. આર્મી, નેવી, એરફોર્સ ત્રણેયનો જોઈન્ટ ઓપરેશન છે.
સંયુક્ત ઓપરેશન છે.
જોઈન્ટ ઓપરેશન કેવી રીતે છે એના બી પુરાવા તમને ખબર પડશે, પણ આ જોઈન્ટ ઓપરેશન છે અને બહુ જ પ્રિસાઇઝ ઓપરેશન છે, ટાર્ગેટેડ ઓપરેશન છે.
એ હવે હા, એક્ઝેક્ટલી. હા. હમ હમ
આપણા જે બધા કહે છે ને રો અને આઈબી શું કરે છે, રોએ ઇન્ફોર્મેશન આપી હતી કે કઈ જગ્યા ઉપર કેટલા આતંકવાદીઓને કોણ ક્યાં છે. એના બાદ આ 15 દિવસ થયા ને, ઘણા બધા કહેતા હતા શું કરશો, આટલા દિવસ થાય શું કરશો.
હમ
અરે એમ નથી થઈ જતા ઓપરેશન, બધું જોવું પડે.
હમ હમ
આમ જ જઈને બમ નથી ફોડી દીધા આપણે. આપણે ટાર્ગેટ પ્રિસાઇઝ લોકેશન ઉપર અટેક કર્યો છે.
હમ હમ
અને એ અટેક જ્યારે અત્યારે આપણું આજે આખું બ્રહ્માંડ છે ને, એમાં એટલા બધા સેટેલાઇટ છે ને કે કોઈ વસ્તુનું જુઠ્ઠાણું તમે ચલાવી નથી શકતા.
હમ હમ યસ,
પાકિસ્તાને સવારે જુઠ્ઠાણું કર્યું કે શ્રીનગર બેઝ અમે લઈ લીધો છે.
લઈ લીધો છે. હા,
ભારતીય સેના અને ભારતીય વાયુસેનાના અધિપત્યમાં શ્રીનગરનો બેઝ છે. એક બહુ જ મારા સિનિયર રિપોર્ટર, મારા મિત્ર છે, એમને મેં ફોન કર્યો કે ત્યાં કોઈ આગ લાગી છે, એવો બધું પાકિસ્તાન જુઠ્ઠાણું ચલાવે છે. એમ કહે છે કે હું અત્યારે છોલા ભટુરા ખાઉં છું ને ભટુરા જે થાય છે એના નીચે આગ છે, એટલે એમને બાકી ક્યાંય આગ નથી.
બાકી ક્યાંય આગ નથી.
એટલે આ વસ્તુ જે છે એ સામે આવી છે.
હા, પાકિસ્તાની મીડિયાએ સખત ખોટું ચલાવ્યું. મિગ 24 ને 21ના જૂના ક્રેશના ફોટોઝ મૂકીને પાકિસ્તાનની મેઇન સ્ટ્રીમ મીડિયા ચેનલ એવું કહી રહી છે કે અમે રાફેલ તોડી નાખ્યો. એટલે
જો હેમ ખેમ પાછા આવ્યા છે પહેલી વાત, અને ઓપરેશન કર્યું.
હા, એ સૌથી મોટી વાત છે.
અને બીજી વાત કે જે ઓપરેશન થયા છે ને એ ઓપરેશન બહુ જ અત્યાધુનિક ટેકનોલોજીથી લેસ થઈને થયા છે.
હા, આ રડારમાં ન પકડાયું એ બહુ જ મોટી વાત છે.
એનું મોટું કારણ એ છે કે પાકિસ્તાન પાસે બધા રાડર ચાઇનીઝ છે. હવે તમે સમજી લો, જે ચાઇનીઝ પાસે પાવ કિલોના બમ હોય ને એ રાડારમાં પકડાય.
એટલે એ ચાઇનીઝ પોતે સારા વાપરે છે. હા
આ 1000 કિલોના બમ હતા, સામાન્ય ભાષામાં હું તમને કહું, કેમ કે સ્કેલ્પ ક્રૂઝ મિસાઇલ અને હેમરની મિસાઇલ બોમ્બ છે ને એ બહુ જ ઊંચાઈથી ટાર્ગેટેડ એરિયા ઉપર કરાય છે.
હા હા, બોમ્બ, હા,
અને બીજું કે એ જે જુઠ્ઠાણું કરે છે ને કે અમે રાફેલ તોડી પડ્યા, પહેલી વાત તો એ છે કે રાફેલ કેરી કરીને છોડ્યા છે, કઈ રાફેલ ત્યાં તમારે આવી નથી કર્યું.
રફેલ કેરી કરે, રાફેલ તો કદાચ ગયા જ નથી ત્યાં. ઘરમાં આવ્યા નથી. હા,
એટલે આ બધી વસ્તુઓ છે ને આપણે જે કામ કર્યું છે બહુ જ ટાર્ગેટેડ Precise location.
પ્રિસાઇઝ.
આ વારે ઘડી હું એટલે આ કહું છું કે જે લોકો જુઠ્ઠાણા ફેલાવો છો એ કમસે કમ તમે જોઈ તો લો કે શું બોલો છો તમે. અને પાકિસ્તાની મીડિયા તો શું છે, જો લાસ્ટ ટાઈમ જ્યારે સર્જિકલ સ્ટ્રાઇક ને બાલાકોટ સ્ટ્રાઇક થઈ હતી ત્યારે આજ પાકિસ્તાની મીડિયાને આજ પાકિસ્તાનની સેના એમ કહેતી હતી કે કંઈ થયું જ નથી અમારે ત્યાં.
થયું જ નથી. હા,
પણ આ વખતે તમે કેટલી જગ્યા ઉપર પુરાવા છુપાવશો? એક જગ્યા ઉપર તો ઓપરેશન થયું નથી, 9 જગ્યા ઉપર થયું છે અને 24 મિસાઇલથી થયું છે.
હમ હમ હા, બીજું આખી દુનિયા એપ્રિશિએટ કરી રહી છે.
ઇમ્પોસિબલ છે છુપાવવું. બિલકુલ.
ઇઝરાયેલે તો ખુલ્લેઆમ ત્યાં સુધી ટ્વીટ કર્યું કે અમે ભારતની સાથે છીએ અને આ ભારતનો અધિકાર છે બદલો લેવો એ.
અને ઇઝરાયલે એવું કીધું છે કે હજુ ઢૂંઢ ઢૂંઢ કે મારો.
હા, એક્ઝેક્ટલી.
ઇઝરાયલ તો એક કદમ હજી કહે છે કે આ તમે અહીંયા છોડી ના દેતા, હજુ તો તમે આને કરો, ખતમ જ કરો પૂરું.
હમ હમ હમ
ઇઝરાયલનું તો એવું માનવું છે. અમેરિકાએ કીધું છે, યુએન પછી સવારે કીધું કે બે દેશોમાં યુદ્ધ ના થવું જોઈએ, પણ યુએને એમ નથી કીધું કે ભારત તમે ખોટું કર્યું. ભારતનો અધિકાર હતો, ભારતે અધિકારની પૂરી આપણો ઉપયોગ કર્યો અને ભારતે કરીને બતાવી દીધું છે. હવે પાકિસ્તાન કંઈ કરે તો 100% એનો ખાત્મો છે.
એટલે હું એ જ કહું છું કે આપણી પાસે કારણ છે આ કરવાના. આપણને હેરાન કર્યું છે, પ્રતાડિત કર્યું છે, આપણા માણસોને માર્યા છે, સિવિલિયન્સને હેરાન કર્યા છે, સ્ત્રી બાળકોની સામે ધર્મ પૂછીને માથામાં ગોળી મારી છે. અતિશય ઇસ્લામિક કટ્ટરતાનું ભયાનક ઉદાહરણ, વરવું દ્રશ્ય દુનિયાએ જોયું છે. પાકિસ્તાન જે રીતે એક્શન અત્યારે કરી રહ્યું છે એની પાસે કોઈ કારણ જ નથી ભારત પર હુમલો કરવાનું. તો એ કેમ કે એના પ્રાઇમ મિનિસ્ટરની ટ્વીટ પરથી મારો આ પ્રશ્ન છે. શહેબાઝ શરીફ કહી રહ્યા છે ને કે અમે નહીં છોડીએ અને બદલો લઈશું. શેનો બદલો લેશે પાકિસ્તાન?
એ ફાંકા ફોજદારી છે. તમે એટલું સમજી લો કે જો અમેરિકા એમને ચેતાવી દેતું હોય કે ભાઈ હવે તમે કોઈ હિમાકત ના કરતા, તો એ લોકો બી સમજુ છે. એનું કારણ એ છે કે ન તો પાકિસ્તાન યુદ્ધ કરવાની સ્થિતિમાં છે, બીજી બાજુ એ છે કે તમે આપણી રણનીતિ તમે જુઓ. કાલે આપણે સાંજે નોટમ રિલીઝ કર્યું કે આખા બોર્ડર ઉપર જે છે ઓપરેશન ચાલી રહ્યા છે, ભૂલે બી કોઈ આવતા નહીં.
હા, સ્વેક હેડ પર. હા હા,
બીજી બાજુ આપણે ભારતની જનતાને તૈયાર કરી દીધી મોક ડ્રીલ માટે, એટલે બધાને ત્યાં ડ્રીલ થઈ ગઈ.
મોક ડ્રીલ માટે ત્યાં ડ્રીલ કરી.
એટલે આ જે વસ્તુઓ છે, બધી વસ્તુઓ છે ને, અને બીજું કે આ બહુ ઇન્ટરેસ્ટિંગ હતું ને મને કાલથી મારી ગટ ફિલિંગ હતી દેવાંશી કે કંઈક ને કંઈક મોટું 48 કલાકમાં થવાનું છે, અને એ જ કારણ હતું આખી રાત અમે સૂતા નહીં.
આ બહુ ઇન્ટરેસ્ટિંગ હતું. હા હા, થવાનું છે. હા.
અને આજે અમને ખબર પડી કે ભાઈ જે ઓપરેશન થાય છે ને આ રીતે જ ઓપરેશન થતા હોય છે અને પાકિસ્તાનનું લાયક છે.
હમ હમ
ને પાકિસ્તાન જે કહે છે કે આમ બદલો લઈશું, પોસિબલ જ નથી બદલો લેવાનો. એ શેની વાતનો બદલો લેશે ને ક્યાં લેશે? ફોર એન એક્ઝામ્પલ, એ એર સ્ટ્રાઇક કરે તો આપણે પાસે S-400ની મિસાઇલો છે, એની કોઈ એર સ્ટ્રાઇક આપણે કામે નથી આવવાની.
એટલે હા, કઈ વાતનો બદલો?
હવે પોતાના વિમાનોને પાડી નાખવા હોય તો આવે, welcome.
એમણે ભૂલથી જે લાસ્ટ અભિનંદન વર્તમાનવાળી ઇવેન્ટ વખતે, પુલવામા વખતે કર્યું.
કોઈ બી વસ્તુ એ લોકો કરે એટલે welcome જ છે, તમારે તોડી જ પાડવાના છે.
હમ હમ
તમે પાસે એમ બી તમે ભીખ માંગીને તમારા વિમાનો લઈને આવ્યા છો.
હમ
અમેરિકા તો અમેરિકાના બધા જે F-16 છે એ તો બધા મેન્ટેનન્સમાં છે અને અમેરિકાએ ના પાડી છે વાપરતા નહીં ભાઈ તમે.
F-16 તો ના પાડી એમણે, હા, વાપરવાની. હા ને, એમણે ના પાડી દીધી. એ લાસ્ટ ટાઈમ મિગની સામે એમણે વાપર્યું ત્યારથી આ સવાલ થયો છે.
યસ, અને એના સાથે અત્યારે જે એમને JF-16 અને 17 જે સિરીઝ છે ચાઇનાએ આપેલી છે, એના ઉપર કોઈ PL-15ની મિસાઇલ લોડ જ નથી થઈ શકતી. આ સૌથી મોટી અગત્યની વાત.
હમ અચ્છા.
PL-15ની મિસાઇલ જો લોડ થાય તો એ લોકો પ્રિસાઇઝ અટેક કરી શકે.
હમ
પણ એ એમની લોડ નથી થતી. આ બી આપણા પાસે પુરાવા છે અને બધી વસ્તુ છે, એના કારણે એ કોઈ નથી કરી શકતા અને કરે તો ભૂગતશે.
અને પાકિસ્તાનમાં જે લોકો twitter પર એમને ઉકસાવે છે કે વાહિયાત વાતો કરે છે, બધા અમેરિકન દુબઈ રહે છે, એ રહેતા જ નથી ત્યાં.
ભાઈ જો આમાં શું છે, સોશિયલ મીડિયા ઉપર જે પાકિસ્તાની છે એ તો આપણા દેશ માટે કંઈક તો બોલશે. એ ગમે તે એને પોતાના દેશ માટે કંઈક તો બોલવું પડશે ને. એ તો એમ તો ના બોલી શકે કે આજે
પણ ત્યાં રહીને નથી બોલતા, ત્યાં રહેવાની ઈચ્છા તો એમને નથી.
ત્યાં તો ભાઈ મેં એક એમપીનું બયાન આવ્યું હતું પાકિસ્તાનમાંથી કે જો ભારત અટેક કરે તમે શું કરો? કે હું તો ઇંગ્લેન્ડ જતો રહીશ. તો આવી પરિસ્થિતિ જો ત્યાંના એમપી, રાજનેતા અને આસિમ મુનીરના આખી પરિવારને એને શિફ્ટ કરી દીધા લંડન, તો પછી તમે ક્યાંથી અપેક્ષા રાખો કે સામાન્ય લોકો?
અમેરિકા, ઇંગ્લેન્ડ જતો રહીશ. હા, એટલે ને એક રંજ છે મને, અને મને એવું લાગે છે કે એનું જે મૂળ ઉપરના હાફિઝ સઈદ કે પછી આ આસિર મુનીમ, આ બધા લોકો જ્યાં સુધી છે ને ત્યાં સુધી મને એવું લાગે છે આ બધી ટેમ્પરરી એક્શન રહેવાની છે સર, કે એ લોકો બીજા 100 પેદા કરી દેશે. એ લોકો તો ટેરરિસ્ટ પેદા કરે જ રાખે છે, એમને કોઈ ફરક નથી પડતો આ બધાના મરવાથી.
બિલકુલ. જો આતંકવાદીઓની ફેક્ટરી પાકિસ્તાન 1947થી પેદા કરે છે અને એ ફેક્ટ છે અને એ લગાતાર ચાલુ કરશે.
એ ફેક્ટરી છે.
આપણે 100 મારીશું તો બીજા 100 ચાલુ કરવાના છે, એમાં કોઈ બેમત નથી. પણ આ વખત જે અટેક થયો છે એનાથી એમની કમર સૌથી પહેલા ભાગી ગઈ છે. હવે ફરી નવું જો આ મસૂદ અઝહર, હાફિઝ સઈદ અને આસિમ મુનીર, આ લોકોનો ખાત્મો થવો એટલો જ જરૂરી છે જેટલો જરૂરી આ ઓપરેશન છે.
પણ આ મસૂદ અઝહર, હાફિઝ સઈદ, આ બધા ક્યારે મરશે? હા હા
એ લોકો જો જીવિત રહેશે તો આવું ફરી થવાની 100% શક્યતાઓ છે, એમાં કોઈ બેમત નથી.
હા હા, એટલે સારી ભાષામાં એલિમિનેટ એ લોકો ક્યારે થશે એમ જો એને હું આપણે થોડું, એટલે હું મારી જાતે સુધારી રહી છું, તમે જે બોલવું હોય બોલો.
મને એવું લાગે છે કે જે રીતે આપણે છેલ્લા ઘણા સમયથી ત્યાંના ઇન્ટરનલ ઇસ્યુ કહીએ કે જે બી કહીએ, ઘણા બધા આતંકવાદીઓને ઠાર મરાયા છે.
હા હા, યસ યસ,
એ ઓપરેશન આપણે એમ નથી કહેતા કે ભારતે કર્યું છે, પણ જે ભારત માટે થયું છે એવું કહી શકાય, કેમ કે ભારતના દુશ્મન હતા.
હા, જેણે પણ કર્યું એમાં ભારત ખુશ છે.
ખુશ છે, આપણે બી ખુશ છીએ. તો એવા ને એવા ઓપરેશન આ ત્રણના બી થવાના છે અને નિકટ ભવિષ્યમાં થશે, કેમ કે ક્યાં સુધી આ લોકોના પાપ પાકિસ્તાન ભોગવશે?
હા, થશે જ. હા. અને એ પાકિસ્તાનની જનતા, એટલે ત્યાં પણ એ જ સ્થિતિ છે કે ગમે ત્યારે ગૃહયુદ્ધ થઈ જાય. એનું કારણ એ ભલે ભારતમાં સિવિલ વોર ઈચ્છે છે, હાલત ત્યાં વધારે ખરાબ છે.
ભાઈ, ગૃહ યુદ્ધ તો ચાલી જ રહ્યું છે.
બીએલએ, હા, લિબરેશન આર્મી.
બલુચિસ્તાન લિબરેશન આર્મી જે છે એણે 3 જિલ્લાઓ ઉપર કબજો કરી જ રાખ્યો છે. હજી સુધી પાકિસ્તાની આર્મી ત્યાં પહોંચી નથી, કેમ કે પાકિસ્તાને શું કર્યું છે, આપણી આર્મી ડાયવર્ટ કરીને આપણે એલઓસી ઉપર લગાવી દીધી છે, એટલે બીએલએના હાથમાં છે આખો વિસ્તાર.
હમ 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 હમ
હવે બીએલએને કોઈ સપોર્ટ કરી દે તો બલુચિસ્તાન કાલે પાકિસ્તાનથી અલગ થઈ જશે.
હમ હમ
એ રીતે ખૈબર પખ્તુનવામાં બી એ જ રીતેની વસ્તુ છે.
હમ
ખૈબર પખ્તુનવામાં બી લગાતાર જે સ્ટ્રાઇક અંદર ગૃહ યુદ્ધ ચાલી રહ્યું છે અને ગૃહ યુદ્ધના કારણે જ આ બધી વસ્તુ થઈ રહી છે.
હમ Very true. એટલે પાકિસ્તાનની પાસે પોતાની કોઈ તાકાત નથી કે એ ભારત સામે યુદ્ધ માટે કોઈ પણ રીતે ઊભું રહી શકે.
તો અપેક્ષા એવી રાખીએ કે પાકિસ્તાન એ મૂર્ખામી ન કરે જે એણે 71 વખતે આપણા હવાઈ અડ્ડા પર હુમલાની કરી અને પછી આખું યુદ્ધ અને પછી પાકિસ્તાનના ટુકડા થયા. તો કદાચ એવું લાગે છે કે ઇતિહાસમાંથી પાકિસ્તાન એટલું તો શીખ્યું હશે કે હવે હવાઈ હુમલો કે એવી કોઈ ભૂલ નહીં કરે.
100% નહીં કરે ને કરશે.
હા,
હું તો એવું ઈચ્છું છું કે એ એક ભૂલ કરે એટલે આ શું એક આખો ચેપ્ટર એક સાથે પતી જાય.
એ કરે તો આપણે લાલ જાજમ પતે કામ એમ
કેમ કે આમાં શું છે, એ લોકોનું ઉજાગરાના ચક્કરમાં આપણા બી ઉજાગરા થઈ ગયા છે ખાલી ફોકટ.
કે.
એટલે આપણે એવું ઈચ્છીએ છીએ કે એક વારમાં આખું તમામ થઈ જાય ને તો જ આ નવી વસ્તુ નહીં ઊભી થાય. બાકી તમે કીધું એમ કે 1947થી આ લોકો લગાતાર આતંકની ફેક્ટરી કરાવે જ છે. એક હાફિઝ મારો તો બીજો હાફિઝ પેદા થશે, એક મસૂદ અઝહર મારો તો બીજો મસૂદ અઝહર પેદા થશે, એક આસિમ મુનીરને તમે મારી નાખશો તો બીજો આસિમ મુનીર પેદા થશે. જેમનું કામ જેમના ડીએનએમાં જ આતંકવાદ ઊભો કરીને નિર્દોષ લોકોનો જીવ લેવાનું શીખતા હોય, નાનપણથી એમના મદ્રસામાં ભારત વિરોધી અને હિન્દુ વિરોધી અને ભારતના ટુકડા કરવાનું શીખવાડતા હોય, ત્યાંની જનસંખ્યાથી તમે શું આશા રાખી શકો?
એક્ઝેક્ટલી, એટલે એ ચાર બાળકો વધારે પેદા કરે છે કે ભાઈ જિહાદ માટે મોકલી દઈશું.
બિલકુલ.
એમને ફરક નથી પડતો એમના બાળકના મરવાથી. ભારતના વ્યક્તિઓનું મરવું અને પાકિસ્તાનના હજારોનું મરવું એમાં આસમાન જમીનનો ફરક છે. They are terrorist, એ જન્મ્યા જ મરવા માટે છે. અહીંયાના સિવિલિયન્સ કે અહીંયાના સેનાના અધિકારીઓ એમની ગોળીથી કે એમના હુમલાથી મરવા નથી જન્મ્યા, એ બહુ ફરક છે.
એક તો ઓન the લાઇટર not એક વાત કહું છું, એક ત્યાં 72 હુરોનું ખૂબ ચાલે છે, એ હુરો મળતી નથી ક્યારેય.
હા, 72 હૂર મિલેગી. હા,
મેં કાલે કે પરમ દિવસે એક મૌલાનાનો સાંભળ્યો કે એમને જે 72 હુરમાં જે ચીફ ઓફ હુર છે એની હાઈટ 180 ફૂટની છે અને બલાની સુંદરતા છે એવું કહે છે. હવે આ અત્યારે 100-200 ગયા છે બલાની સુંદરતા જોવા માટે. એક તો 72 હુર છે ને એ પાકિસ્તાનને બહુ અટ્રેક્ટ કરે છે, ખરેખર અટ્રેક્ટ કરે છે.
એકચ્યુઅલી ખરેખર એને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી અને સહેજ પણ બુદ્ધિ વાપરવાથી પાકિસ્તાનની આટલી મોટી પ્રજાતિ કેમ દૂર છે એ નથી ખબર. તસ્લીમા નસરીને હમણાં જ સ્ટેટમેન્ટ આપ્યું, એમણે એ જ કહ્યું કે એ આતંકવાદની વાત કરી રહ્યા હતા. એમણે કહ્યું કે ઢાકામાં પણ આ જ રીતે હુમલો કર્યો હતો અને ત્યાં મુસલમાનોને માર્યા હતા એટલા માટે કે કલમા પડતા નથી આવડતું. તો આટલા કટ્ટર માણસો કે એક બાજુ ચર્ચ ખાલી થઈને મ્યુઝિયમ બની રહ્યા છે અને તમે સતત મસ્જિદ બનાવવા માંગો છો, તમે કશું જ વિજ્ઞાન ભણાવવા જ નથી માંગતા, એમને બહાર જ નથી લાવવા માંગતા દુનિયામાંથી, કેમ કે તમારા ધંધા ચાલે, તમને ફંડ મળતું રહે, તમે મિલિટરી માટે પૈસા ખર્ચતા રહો, તમે હથિયારો ખરીદતા રહો અને દુનિયાને બરબાદ કરતા રહો.
એક પ્રકારનો ક્રેઝ છે ત્યાં, હથિયાર હાથમાં આવે ને એટલે એક પ્રકારનો ક્રેઝ છે. જે કાશ્મીરના યુવા બી પાકિસ્તાનમાં જઈને હથિયાર લીધા, એમને જ્યારે મેં પૂછ્યું, મેં લગભગ 13 થી 14 ભૂતપૂર્વ આતંકવાદીઓનો ઇન્ટરવ્યુ કર્યા હતા અને એ બધા લોકો એમ જ કહે છે કે અમને જે છે ને એ પેલી AK-47 હાથમાં આપીને ફાયરિંગ કરે ને એની મજા આવી એટલે ગયા.
હા, એક્સ મિલિટન્ટ મજા. હા, યસ યસ.
એટલે ત્યાંના લોકોનો એટલે કહેવાનું એ કે ભણતર અને ઘડતર બંને વસ્તુઓ આતંકવાદથી જ ઊભી થઈ છે, મારના ખૂન બહાના એમના રગોમાં છે, એટલે આ વસ્તુ એ લોકો કરે છે.
હા, એટલે એને ડોપામાઇન રિલીઝ થવું કરતા હશે ત્યારે, એટલે આ બહુ મોટી સમસ્યા છે ને એટલે જ એનો thank you so much for joining us, sir.
બિલકુલ બિલકુલ.
અને આનો અર્ક એ જ છે કે આ લડાઈ આતંકવાદ સામે આપણે, કેમ કે જે એસ જયશંકરે લખ્યું કે અમે દુનિયાને બતાવવા માંગીએ છીએ કે આતંકવાદ સામે અમારી ઝીરો ટોલરન્સ પોલિસી છે.
Thank you.
જો ટેરરિઝમ સામે લડવા માંગીએ છીએ તો આ ખાલી પહેલું પગથિયું છે અને લડાઈ બહુ જ લાંબી છે. અમુક આતંકવાદીઓના મરવાથી આતંકવાદ નથી મરતો. નમસ્કાર.